જય દ્વારકાધીશ મિત્રો, અમે જઈએ છીએ અત્યારે રખડવા. હે, ગાડી લઈ જઈએ ને?
દાદા સાયકલ કરેલા દાદા મમ્મી ને
હા તો હાલો, રાધા મામા લેતા જઈએ. આમાં પેટ્રોલ આનું નથી. કયો એરિયો છે આ? છાપરા પાટા.
આપણા બાજુ અમરો અમરોલી
હા, છાપરા પાટા. ક્યાં જાય છે ભાઈ?
અમે જાય છે સોનલધામ.
ક્યાં?
સોનલધામ.
શેરડી ને?
હા, શેરડી.
શેરડી મંદિરે દર્શન કરવા હું અને મારો પરમ મિત્ર એવા ભાઈ ડાંગર.
कर रहा है यार तू? मतलब मजाक है क्या?
હું કયો તમે
ઓલા ભાઈ રિક્ષા ઊભી રાખી, મેં કીધું ફોટા પાડવા સેલ્ફી લેવા તો ઊભી રાખી રિક્ષા.
औकात में रहो।
તમે ફેમસ થઈ ગયા ને હવે સાગરભાઈ એમ ફેમસ.
અહીંયા તો રોડ નીકળવું તો રૂમાલ બાંધવો પડે.
Control. Control.
યા, મારી વાત હોય.
રોડે નીકળવું હોય તો રૂમાલ બાંધી નીકળવાનો ભાઈ. હવે ભાઈ સેલ્ફી લેવા હોય તો ગાડી ઊભી રાખે.
ફોટો જોઈ લેજો ભાઈ, પછી યાદ રે નો રે કે ભૂલાઈ જાય.
આ ટાંકો ક્યાં હતો?
કાલે જ બનાવ્યો એ.
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
હા, હકીકત મેં હાજર ભાઈ,
તાર બાપ ક્યાં જૂનો છે?
મેં હાજર ભાઈ, ભાઈ આ ટાંકો બનાવ્યો છે બોલ, ચાર પાંચ દીમાં જ બનાવી નાખ્યો.
કાલે જ બનાવ્યો.
હું કેટલી વખત આવી ગયો, નજરમાં જ નથી
કાલ કાલે ઓલા ભાઈ બનાવતા હતા, ઈટો લઈને આવતા હતા.
ગમે એવું બનાવે.
મેં ક્યાં જાવ,
ઓલા છોકરા બાદ હતો
ભેગા થઈને મારે ની બેન. હો,
આને એકાદો ફેર આમાં થઈ ગયો ને ગાડી.
તમે નાઈટમાં જઈને ગામે આવ્યા,
હા, આજ તો તમે અમને પકડી દીધા. તમે તો દિવસના છો, પણ કાલે અમારે આખો દી તમારે જઈ છે પછી હું
પછી પાછું જવાનું હવે નાઈટમાં.
હવે તો નાઇટમાં હોઈ જાવ કેમ ના ના હોવાનું મેં તમે એને જરૂર હોય તો હા
હો,
હોવાનું કે તો કે આ લોક લોક મેને તો હતો એમ કે હા
આખો દી રખડવા જવાનું, સાંજે ઉઈ જવાની મારે.
હા હોઈ જાય.
ગાડું બાડું.
ગાય શબ્દો આવે છે ભગત માણા હાવ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભગત
મેં તો માળા પહેલી લીધી, સાથે એવું કઈ નથી, ચાંદલો કર્યો છે.
આમ તો બધાને કરે
આપણે હિન્દુ છે, ચાંદલો કરવાનો
હાલે, કાંઈ વાંધો નહીં.
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए।
હું જે જે આમાં લારી કહું ને એનું પ્રમોશન કરતો લાગે.
Are you comedy me?
અરે એક આવી જોઈએ ને શાક રોટલા કે
અહીંયા થોડી રોડ, મેન રોડે થોડી મળે, આમ તો અંદર જવું પડે. હવે સિસોડો
સિસોડો છે એવું બધું પ્રમોશન.
આ સિસોડો છે, અહીંયા રસ શેવડીનો એક નંબર નો મળે છે, તો તમે પીવા આવજો. અમે પી લેવું પછી નિરાંતે નવરા એવું મળશે ત્યારે.
આ ફાલુદા એ જાય છે એને
હાલો વાળા તને પૈસા આપ્યા?
કોને એ તો પછી આ બ્લોક બ્લોક સમજી લે.
તને સમજી લેવું, બ્લોગ જોય પછી સમજી લેવું. એક પ્રશ્ન પૂછો પૂછું તમને,
બોલો બોલો.
અહીંયા આગળ પાછળ ફાટક ગયું ત્યાં તમે આજ કેમ નથી ઉભા?
હા, કેમ ના ઉભું રે નો કામ
તમે ઘણી વખત ત્યાં આવો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મેં તને ભાડ્યો તો કેમ
હોય
હતો તું
ફાટકે ઉપર નો કામ છે. આપણે બે બે એમાં લાવવાનો બે બે આપણે ટેશન ઉપર ફાટકે
ફાટક એવું આખો દી આખો દી.
એ કોને એક સમયે જાય કેમેરા લઈને ફોટા પાડવા.
અચ્છા,
કેમેરો નતો, ભાડે લેવા.
ભાડું હું
ભાડું એ કાંઈક દીધું હતું અઢીસો અઢીસો બે.
પચાસ પચાસ રૂપિયા. આપણે ઈ કે ઈ કેમેરા ઈ કેમેરા તો આપણે બે લેવા હતા, આપણે બધા આવ્યા હતા ઈ
હા, એ તો આપણે ક્યાં લેવા?
દ્વારકેશ. અહીંયા ઓલો રસ્તો શરૂ થઈ ગયો લાગે છે. જો ને અહીંથી ઓલા સીધો સીધો
હા હા, એક રોડ હારો બની જાય ને રોડમાં
ફેર પડ્યો એમને. હું કહેજો તમે, હું કહેજો સરકારને
હું ના સરકારને એટલી કહેવા વિનંતી છે કે આ ખાડા બાડા છે એ તો ઠેંગડા મારો.
अच्छा, हमको सिखा रिया है।
તમે ચાલાન કાપી નાખો
હા
હેલ્મેટ ન પહેર્યું હોય તો, લાયસન્સ ન હોય તો, પીયુસી ન હોય તો ઠીંગડા પૂરો.
હા, રોડ કરવાનો તમે
જો ઓલા બાઈક ને કેમ ઉપર નીચે થાય છે.
શેરડી, કોરમ, કંટારા ને વરિયા, આ બાજુના એરિયાનું નામ આવું અલગ અલગ પડી જાય કા?
એરિયા હો બારોબાર છે.
હા, ઓલો પરિલો ઓલો મારે સામું જોતો હતો બોલ.
એનું પ્રમોશન કરી નાખ ને કે ખાવું.
થોડા બધાના કરવા. એ તારા આપા કહેતા હતા એ કે હું સાગર ને બે વર્ષ નો હતો ને કે ત્યારનો અહીં લઈને આવ્યો.
અરે બે વર્ષનો નહીં પણ પાંચ વર્ષનો તો સુરતમાં આપણે ધાક હતી.
હા ભાઈ, ઓલા કૂતરા બીતા હતા એ બધા,
નામ બોલો, કારણ કે આપણે સુરતમાં રખડવાનું કામ કર્યું હતું. હવે ધંધે છેડા છે.
અને આમે ઓલા કૂતરા બધા બીતા એ બધા તમારા વાળા. આ છે મંદિર. ઓલી બાજુ તો લે, આ બાજુ નહીં હલાય. એ ઓલા પણ સાંઈ મૂક દે. રેડી. બોલો, શું કહેશો તમે?
બસ હવે જાય અહીંથી કઈ બાજુ જવાનું?
કેટલા વાગ્યા? કેટલા?
બાર વાગે ઘરે પૂગવાનું. અગિયાર ને એકતાલીસ.
હાલો, આમ ચડી જઈએ
ક્યાં છે?
જઈએ જઈએ.
બાર વાગે ઘરે પૂગવાનું એક બીજું.
હમ સિયાવર.
ક્યાં વાસડું તો
હા,
મસ્તીનું છે. હવે
હવે ચાલો આગે આગે ગોરખ જાગે.
દેખતે હૈ, અબ દેખતે હૈ.
ભગવાન જાગે નહીં ને એટલે ઓલો ડંકો ધીમે જ છે કરે. હવે જાગી ગયા, તાણી વગાડ્યો ને
ભગવાન જાગતા જ હોય, ભગવાન નો જાગતા હોય ને તો આપણે હોઈ જાય.
આપણે.
Yes, I am always right.
English ઓછી ઓછી ફાવતી પણ બાબા હિન્દી બહુ ફાવતી.
એ ઓલા માડે ગાયું દે છે. આગળ વારો આપણે બહાર જઈએ ને એટલે
ના, તમે કોને પૂછીને ગયા એમ કીધું.
પૂછ્યા વિના મંદિરે જવાનું કોને કીધું તમને?
મનબેન ઈશ્વરભાઈ તથા સૌ કુટુંબ
હેઠે હેઠે જવું ખોટું. હે
લખેલું છે.
લીધો માવો.
હાલ
હવે
હવે જઈએ ઘર પર, બીજે ક્યાં જાય છે આપણે?
હાલો,
વીડિયો તો તમે સારું
તમારું બધું શીખો.
અમને આવડે નહીં. તે અમે જાવી છીએ હવે સોનલ ધામ આવ્યા હતા, દર્શન બર્શન કરી ઘર બાજુ જાવી છીએ.
કેમ પણ મુનાભાઈ કીધું ભાઈ ગાડીમાં ફેર પડી ગયો ને?
હા
મુનાભાઈ તે કહી દીધું પછી ગાડી ધીમે હાંકવામાં ફેર પડી ગયો ને, પછી પછી હાલે.
હા, ગાડી દોઢસો દોઢસો એક જ ભૂગે.
આમાં સ્પીડ કાંટો એકો ચાલે છે ને ગાડી આપણે તપાસી છે ત્યારે નેવું નેવું માણ હાલતી
હા, એ દોઢસો કેવાય. દસ દસ ઓછું એ દસ દસ આઠ મોં કેવું
દહ આપણે ગણી નાખી દઈએ.
એવું હોય છે.
હું
એ જીપ નહીં હોય,
તો
મોટી ગાડી,
લે ફોર્ચ્યુનર
ડમ્પર. મોટી ગાડી એટલે ડમ્પર. એવું કઈ ને મોટી ગાડી એટલે ફોર્ચ્યુનર લાવો કે મર્સિડીઝ લાવો એવું કઈ નહીં, ગમે એ આવે.
ગમે આવશે પણ હપ્તે જ આવશે.
અને કસોટી એક કર્યું છે ને, આપણે છે ને કપડું હગું નહોતું ને, અત્યારે કપડું હગું છે જ નહીં. તો
હું કપડું
હા, એક દિન સમયે કપડું હગું નતું ને અત્યારે નથી.
તો હું બોલતો મારા મગજની બારો બાર વયું જાય.
એ ઓલા કોણ દેવા ખબર, કોણ ડાયલોગ મારે
બીજાના ડાયલોગ સોરી તો હું કામ બેઠા બેઠા કોપી કેસ નો કેસ થઈ જાય તારો બાપ.
એવું થાય.
હા
હા તો વાત
ઓ
ઓ બસ
કંટ્રોલ મજનું એમ
નહીં રહેવા દે.
છોટી જાય. યહાં પે હમ આએ તો દો ચાર રીલ્સ ઉતારે, પછી અમે ઘરે જવાના હે જવાના.
નહીં નહીં ભાઈ, બાર વાગ્યા પેલા, બાર વાગ્યા પેલા જવાનું છે.
અચ્છા
હા
હવે બીજો દિવસ નથી થવા દેવાનો. હવે પૂરા થાય ને બીજો દિવસ
હા, જો આ આ ભાઈની ગાડી તો જપ્ત થઈ ગઈ છે. મુનાભાઈ મુનાભાઈ લઈ ગયા છે, મારી ગાડી લઈને આવ્યા.
અમારી ગાડી જપ્ત કરી દેવાની.
હા, આને મારી ગાડી જપ્ત કરી નાખી. જો આ ભાઈ પોચ.
આ રોડ તેથી શરૂ નતો અત્યારે. જો કે અમે ફોટા બોટા પાડી લીધા છે.
આ દરવાજો અહીંયા કેમ આવી ગયો? ઓલા પણ હતો.
કૂતરાથી સાવધાન,
તમારી પેઢી સાવધાન જ છે.
કૂતરાથી કીધું, કૂતરા એને પેટીમાં આવે
આપણે પેઢી જીવન આપણે ક્યાં એને ઉભા રહી ગયા?
એટલે ભાઈ જવા દેજે બસ ને.
પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
હાલ તો કરો હવે. ભાઈ ઓલો ગાડી વાળા ભાઈ એને કહેતા યાર બોતલ ના શું કરે અને બ્લોગ નું કાંઈ કેમ બોલવાનું
તો કઈ ગાયો બોલવાનું બંધ કર.
હશે બોલ આ કોઈને આગળ નો થવા દેતો. સાપ બના દે સાપ.
હા ભાઈ,
ભાઈ ભાઈ જવા દે.
હું તમે વનાભાઈ કચોટિયા, તમે આ દુનિયા
બસ આકડી છે ને
ખાતર નથી પાડવાનું કે
રીલ્સ ઉતારી અને ફોટા પાડ્યા. મારા નહીં, સાગરભાઈ ના પાડ્યા. આપણે કઈ નથી કર્યું, આપણે સીધા માણસો દેવી હાવ.
બસ સીધું સીધું જ્ઞાનાભાઈ સેલ્ફી તે મારી પાસે પાડી.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા તમે આ સાગરભાઈ સેલ્ફી પાડી, સાગરભાઈ સેલિબ્રિટી માણસ કેમ.
સીધું સીધું કહેતો નથી ને મેં ફોટા પાડી દીધા. હા, સેલ્ફી લેવા આવ્યો હતો.
અચ્છા
એ આટો હોવા નથી દેતું. સેલ્ફી લેવા તો હોવા ન દીધું. આજે કે હાલ તારે હારે સેલ્ફી પડવા આવું છે મારે.
સાડા બાર વાગે આ નાવા જવું છે ત્યારે
અત્યારે આખો રવિવાર રજા ન હોત ને તો ધંધો પેલા. ઓહો, કાળિયાનમાં
હા હા હા,
આ રેલવે ફાટક
આઈનું તને કહેતો હતો,
અહીંયા તો ઉભો રહેતો
તું ઉપર હતો એમ. આગળ વિડીયો તારું ક્લિપ નાખી દે, રેડી જોઈ લેજે. આમાં નથી, ઓલો ઓલી ગાડી છે.
નથી નીકળે ફોગ જ. ભલા માણા નગર બેઠો છે ના થોડા પાડવે. આ આખે રજવાડા રજવાડા દઈ દીધો છે આ ડાંગર.
વાહ ક્યા એક્ટિંગ કર રહા હૈ. આ ભાઈ રોંગ સાઈડમાં આગળ છે.
શું કરું ભાઈ તમે
સમય થોડો એમ કે તમે રોંગ સાઈડમાં આખો છો, હાકો એમ. વીરિયાવ જંકશન
મારા ભાઈ?
ફોર વ્હીલ જા, શું કહેવાય, ફોર વ્હીલ જાય છે.
આની વચ્ચે
હા જાઓ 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 જાઓ.
એની વચ્ચે
એ કૂતરી ભાગી.
આ એરિયા
તારી જેમ હોય ને બધા ભાઈ, બધા થોડા મારી જેવા હોય કે મરદ માણસ તારી જેવા હોય ને.
વાહ, છેવટે તે ગણ્યો એમ નથી એમાં.
આપણા ભાઈઓ જાય છે રિક્ષા લઈ નીટ નાખી.
બાકી મર્સિડીઝ હોય તો એમાં મેણ તો કરવાની.
શું કહેશો?
કાંઈ નહીં, વનરાજભાઈ અહીંયા ગ્લાસ નખવા આવ્યા તો એ પૂછે છે શું ભાવ છે.
અચ્છા
ઓલા ભાઈ પચાસ રૂપિયા સો વાળો દેખાડે ને કે એ રેટમાં નહીં, એનાથી ઓછામાં દેખાડો.
અચ્છા,
એક યુટ્યુબ માં એક વિડીયો નાખે ને તો એટલે પાવર આવી.
આગળ ઓલે બાજુ જઈને બેસી એમ કહી દઉં. પેલા ગ્લાસ નાખી લઈ. બોલો શું કહેતા હતા તમે?
શું કેવું હવે?
આગળ
નીચે રાખો.
વીઆઈપી સર્કલ.
આનામાં સુધારો આવે એમ જ નથી. આ એમનામ હજી આ એમનામ જ ગાડી હાંકવા.
અરે વિડીયો ઉતારો, બધાને બતાવું છું. ખર્ચો કોનો છે?
આવજો કહી દો બધાને.
જય ઠાકર.
હવે હુઈ જવાનું.
હવે હોવાનું ને સાંજે જવાનું ઓફિસે.
અચ્છા, નાઇટમાં તો દિવસમાં તો.